એટલે કલેક્ટરની જાગૃતિથી આ આખો પર્દાફાશ થયો છે. ટ્રસ્ટી કહી રહ્યા છે કે સ્કૂલની કોઈ સંડોવણી નથી, પણ એક શિક્ષક એની અંદર સંડોવાયેલા હોવાનું સામે આવ્યું છે. વિદ્યાર્થીઓને એવું કહેવાય છે, છ છ વિદ્યાર્થીઓને, કે તમારે પેપર કોરું મૂકી દેવાનું છે અને એની સામે એમની સાથે દસ લાખ રૂપિયાની ડીલ થાય છે. અને જે સુપ્રિન્ટેન્ડન્ટ છે, ડેપ્યુટી સેન્ટર સુપ્રિન્ટેન્ડન્ટ, એની ગાડીમાંથી સાત લાખ રૂપિયા પણ ઝડપાય છે અને સાથે એક નામ આવે છે રોય ઓવરસીઝ કંપનીના માલિકનું. ત્યારે સંદેશ ન્યૂઝ રોય ઓવરસીઝ કંપની પહોંચ્યું હતું અને તેના માલિક સાથે તેમણે સંદેશ ન્યૂઝે વાતચીત કરી અને તેમને એક ખુલાસો આપતા કહ્યું છે કે આમાં મારી કોઈ સંડોવણી નથી, મને બદનામ કરવાનું આ ષડયંત્ર હોવાનું તેમણે ગણાવ્યું છે. સાથે જ વીસ વર્ષથી એમની ઓફિસ કાર્યરત હોવાનું પણ તેમણે કહ્યું છે.
ત્યારે જે પરશુરામ રોય છે, રોય ઓવરસીઝના જે સંચાલક છે, તેમની હાલ અહીંયા પોલીસે અટકાયત કરી છે. એસઓજીની ટીમ અહીંયા આવી છે અને પરશુરામ રોયની અહીંયા અટકાયત કરવામાં આવી છે. એટલાન્ટિસ હાઇટ્સ ખાતે રોય ઓવરસીઝ છે કે જેનું પણ નામ અહીંયા ગોધરામાં નીટની પરીક્ષામાં જે સાત લાખ રોકડ મળી આવી ત્યારે તેમનું નામ બહાર આવ્યું હતું. કોઈ આરીફ વોરાનું પણ નામ સામે આવ્યું હતું. ત્યારે જે પોલીસની ટીમ છે તે અહીંયા પરશુરામ રોયની અટકાયત કરી રહી છે અને હાલમાં જ પરશુરામ રોયે સંદેશ ન્યૂઝ સાથે જે ચર્ચા કરી હતી, વાત કરી હતી, તેમાં તેમણે કહ્યું હતું કે તેઓ નિર્દોષ છે, તેમનું નામ સંડોવવામાં આવ્યું છે.
આપે છે બાઈટ, આરામથી જોજો પડી.
વડોદરા એસઓજી પીઆઈ વિવેક પટેલ સાથેની જે ટીમ છે તે અહીંયા પરશુરામ રોયની અટકાયત કરી રહી છે. તેને એસઓજી ઓફિસ ખાતે લઈ જવામાં અહીંયા આવી રહ્યા છે. પરશુરામ કહે છે કે તેઓ ગોધરા ગયા નથી, નીટની પરીક્ષા સાથે કોઈ લેવા દેવા નથી અને તેઓ નિર્દોષ છે અને કોઈ રિવાઇવલે તેમનું નામ સંડોવ્યું હોઈ શકે, પરંતુ હવે આ સમગ્ર મામલે તપાસનો ધમધમાટ છે. એફઆઈઆરમાં પણ પરશુરામ રોયનું નામ છે અને જે પરશુરામ રોય છે તેમને હાલ એસઓજીની ટીમ અટકાયત કરીને વધુ તપાસ અહીંયા હાથ ધરશે. પરશુરામભાઈ, નિર્દોષ છો?
હા, નિર્દોષ, સો ટકા નિર્દોષ.
અચ્છા, તપાસમાં સહકાર તો આપશો?
સો ટકા સહકાર આપીશું.
પરશુરામ રોય કહી રહ્યા છે કે તેઓ નિર્દોષ છે અને એસઓજી જે પણ તપાસ કરે તેમાં તેઓ સહકાર આપશે. ત્યારે ગોધરામાં જ્યાં કૌભાંડ બહાર આવ્યું છે ત્યારે હવે તપાસનો ધમધમાટ શરૂ થશે અને હવે પરશુરામ રોય સહિત જે અન્ય ત્રણ લોકો છે તેની સામે કાર્યવાહી એસઓજી અહીંયા હાથ ધરશે.
થોડી વારમાં આપને બ્રીફ કરશું, અત્યારે એમને લઈ જઈએ છીએ. ચલો, આપું છું.
આ ધરપકડ અટકાયત છે?
મિનિટ, આરામ સે.
એસઓજી દ્વારા હાલ પરશુરામ રોયની અટકાયત કરવામાં આવી છે. પરશુરામ રોય સંદેશ ન્યૂઝની વાતચીતમાં કહ્યું છે કે તેઓ નિર્દોષ છે અને એસઓજી જે પણ પૂછપરછ કરશે તેની અંદર તેઓ સહકાર આપશે અને હવે આ તપાસમાં કોણ નિર્દોષ છે અને કોણ સંડોવાયેલું છે તે બાબતે તપાસનો ધમધમાટ શરૂ થયો છે. અને ગેંડા સર્કલ પાસે આવેલા એટલાન્ટિસ હાઇટ્સની રોયલ ઓવરસીઝના પરશુરામ રોય છે કે તેની હાલ અહીંયા ધરપકડ, અટકાયત માફ કરશો કરી લેવામાં આવી છે અને એસઓજીની ટીમ પરશુરામ રોયને લઈને વડોદરા ખાતેથી એસઓજી ખાતે તપાસ માટે લઈ જશે અને ગોધરા પોલીસ પણ આમાં હવે સાથ સહકાર આપશે અને જોડાશે. કેમેરા પર્સન નિકેશ વડન સાથે કુણાલ શર્મા, સંદેશ ન્યૂઝ, વડોદરા.
પરશુરામ રોયની અટકાયત કરવામાં આવી છે. પૂછપરછ માટે તેમને એસઓજી લઈ ગઈ છે. ગોધરા પોલીસ પણ આમાં તપાસ કરી રહી છે. શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ પણ કહ્યું છે કે આમાં કોઈને છોડવામાં નહીં આવે, પણ એક વાત છે કે આમાં ગેરરીતિ થઈ છે. સાત સાત વિદ્યાર્થીઓ સાથે ડીલ થાય છે, સાત લાખ રૂપિયા છે એક અધિકારીની ગાડીમાંથી પકડાય છે અને એ પણ જેની ઉપર સેન્ટરની જવાબદારી હતી એવા અધિકારી ઉપરની ગાડીમાંથી સાત લાખ પકડાય છે. દસ દસ લાખ રૂપિયાની ડીલ થઈ હોવાનું સામે આવે છે. પેપર કોરા મૂકવામાં આવે છે અને તેમ છતાં પણ હજી પણ કહેવામાં આવી રહ્યું.
સમજાવું છું કઈ આપી છે એવું ચાલુ સવાલ થોડો થાય. સાહેબ, એક જ મિનિટ, આટલી ગરમીમાં તમે ઓફિસ દોડવાની વાત કરો છો, થોડી બ્રીફ કરી લો તો સારું. ચલો ભાઈ, બધા રેડી? શું વિગત છે, સમગ્ર વિગત?
હાલ જે હાલ જે આપ જાણો છો કે જે ગોધરા ખાતે જે નીટની પેપર બાબતે તપાસ ચાલી રહી છે, એ બાબતે જે એક શકમંદ ઈસમ છે પરશુરામ રોય, તેઓને હાલ ફતેગંજ એમની ઓફિસમાંથી હાલ એમને શકમંદ તરીકે અટકાયતમાં એસઓજીએ લીધેલા છે અને આગળની જે તપાસ છે એ એસઓજી પંચમહાલ જિલ્લાને અમે કરશું અને આગળથી જે પણ આગળની જે લીગલ કાર્યવાહી છે એ આપને માહિતી ચોક્કસથી શેર કરવામાં આવશે.
ગોધરા પોલીસ પણ જોડાઈ છે આમાં.
તો એસઓજી દ્વારા અત્યારે અટકાયતની વાત કરવામાં આવી રહી છે. પરશુરામ રોયની પૂછપરછ કરવામાં આવશે. પરશુરામ રોય કહી રહ્યા છે કે મને બદનામ કરવાનું ષડયંત્ર છે, મારી સામે કોઈ ષડયંત્ર રચવામાં આવ્યું છે. ભૂતકાળની અંદર અ the the paper ગુજરાતની અંદર ફૂટેલા છે અને હવે આ નીટનું કૌભાંડ સામે આવ્યું છે, જેમાં દસ દસ લાખ રૂપિયા લઈ પેપર કોરું છોડવાનું કહેવામાં આવ્યું હતું. પણ હવે
એક કારમાંથી રોકડ મળી આવી છે. વડોદરાના રોય ઓવરસીઝનું પણ નામ સામે આવ્યું છે. પરશુરામભાઈ રોય ઓવરસીઝના અહીંયા સંચાલક આપની સાથે છે. આ સમગ્ર જે કિસ્સો છે એ એમાં નામ રોય ઓવરસીઝનું છે, શું કહેશો?
એ ખોટી છે, અમારું કોઈ ઇન્વોલ્વમેન્ટ નથી. હું તો અહીંયા પાંચ દિવસથી છું, ઘરે છું, આ બધું કર્યું છે, પણ મારા કોઈ ઇન્વોલ્વમેન્ટ નહીં, કોઈ જાતની ઇન્વોલ્વમેન્ટ નથી.
અચ્છા, નીટની પરીક્ષામાં આપણો કોઈ હાથ હોય છે?
કશું નહીં, કશું નહીં, કોઈ ક્યારે નહીં, આજ સુધી નહીં.
તમારા કોઈ સ્ટુડન્ટ અહીંયાથી નીટની પરીક્ષા આપતા હોય?
કોઈ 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 પણ નથી, કોઈ પણ.
અચ્છા, તો તમારું નામ કોઈ લીધું હોઈ શકે?
હવે એ તો પછી મને મારા માટે પણ શોધની વિષય છે કે કેવી રીતે લીધું છે, કે શું થયું છે.
તમારો સંપર્ક કોઈએ કર્યો છે?
નહીં, કોઈ નથી.
ગોધરાથી કોઈ સરકારી તંત્ર દ્વારા?
કોઈ નથી, કોઈ નથી, કોઈ નથી.
તો કોઈ આરીફભાઈનું પણ નામ આવે છે?
નહીં નહીં, એમને હું લખતો લખતા નથી.
અચ્છા, તમે જાતે કોઈ ફરિયાદ કરશો બાબતે?
હા, કરીશું કરીશું.
અચ્છા
હું લોયર જોડે વાત કરીને વિચાર કરું છું કે શું કરીએ.
અચ્છા, તમારું આખું નામ શું છે?
હા, પરશુરામ રોય.
અચ્છા, તો કેટલા સમયથી અહીંયા રોય ઓવરસીઝ છે?
વીસ વર્ષ, વીસ વર્ષથી, વીસ વર્ષથી.
અચ્છા, તો તમારું કોઈ રિવાઇવલ હોય જે નામ બદનામ કરવા માંગતું હોય?
હા હા, એવું કશું થઈ શકે છે.
અચ્છા, બાકી સાત લાખની વાત ખોટી.
હા, મેં મેં એક રૂપિયાને પણ વાત નથી.
અચ્છા, તમે ઘણા દિવસથી અહીંયા છો?
હા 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 હા, હું પાંચ વર્ષ પાંચ દિવસથી છું.
અચ્છા, એટલે સમગ્ર મામલો ખોટો છે.
હા, મારા મારું કોઈ ઇન્વોલ્વમેન્ટ નથી.
ઓકે, ગોધરાની નીટની.